નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એકવીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ છવ્વીસો ગુણ જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અગિયારસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળીએ. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં સારી, પૂરા ઉતારાની દાણે જોરદાર હે ભાઈ. અગિયારસો ને બેતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો તો ભાઈ. સુપર ક્વોલિટી મગફળી આ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી મગફળીની ભાઈ. અગિયારસો બેતાલીસ ભાવવાનો જોવા. એક હજાર ને છન્નું રૂપિયા ભાવ થયો જીવીસ છે. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં સારી ભાઈ, દાણે પણ જોરદાર હે. એક હજાર ને છન્નું રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો ભાઈ. જોવો ક્વોલિટી ભાઈ, સારી છે ક્વોલિટી. અગિયારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં સારી ભાઈ, દાણે પણ જોરદાર ને પૂરા ઉતારાની છે. અગિયારસો ને એકવીસ રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ જીવીસનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, સુપર ક્વોલિટી મગફળી ભાઈ.
પંચાવન, સાઠ, સિત્તેર, પંચાવન, સિત્તેર, નવ સિત્તેર, પિચો એસી, સિત્તેર, નેવું, પંચાણું, હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, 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 એક હજાર સાઠ, એકસાઠ. હવે ભાઈ બહાર કરવા કોઈને બાસઠ, ત્રેસઠ, ચોસઠ, સાઠ, ચોસઠ, એક હજાર ને ચોસઠ રૂપિયામાં લખી નાખો ભાઈ.
ભાઈ જીવીસ મગફળીએ એક હજાર ને ચોસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. એક હજાર ને ચોસઠ રૂપિયા ભાવ આજનો જીવીસનો ભાઈ. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં સારી આ ભાઈ, જુઓ.
એક હજાર ને ત્રીસ રૂપિયામાં લખી નાખ ભાઈ. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, બેતાલીસ, એક હજાર ને
આ મગફળીનો ભાવ એક હજાર ને છેતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લ્યો. વજનમાં થોડુંક હલવું હળવું છે ભાઈ. એક હજાર ને છેતાલીસ રૂપિયા ભાવવાનો આજનો
નેવું, પંચાણું, હજાર પંચાણું, નવસો પંચાણું, નવસો પંચાણું રૂપિયામાં લખી નાખ ભાઈ દામોદર.
ભાઈ. નવસો ને પંચાણું રૂપિયા ભાવ થયો. કાંધું એ ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં હળવું ભાઈ. નવસો ને પંચાણું રૂપિયા ભાવ થઈ ગયો મગફળીનો ભાઈ. કાંધું એ મીડિયમ ક્વોલિટી ભાઈ, જોવો.
હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પિચ્યાસી નેવું પંચ્યાસી એક હજાર ને પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું બાણું બાણું. હાલે ભાઈ એક હજાર ને બાણું માં
એક હજાર ને બાણું રૂપિયા ભાવ થયો. જીવીસ છે. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. દાણે પણ સારું હોય ભાઈ. એક હજાર ને બાણું રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, ક્વોલિટી સારી છે ભાઈ. ઢગલો આ લૂઝનો
સિત્તેર એક હજાર ને સિત્તેર. હાલે ભાઈ એક હજાર સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્ઠાણું એસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું અગિયારસો બે અગિયાર. હાલે હવે અગિયારસો રૂપિયામાં લઈ ભાઈ તુલસી.
ભાઈ. જીવીસ મગફળી એ અગિયારસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારું, દાણે જોરદાર ને કટ વગરનું હોય ભાઈ, જોઈ લ્યો. અગિયારસો રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો ભાઈ. સુપર ક્વોલિટી મગફળી, આ કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. આ જોઈ લ્યો લૂઝનો ઢગલો, અગિયારસો ભાવ.
હાલો બાપા જોવો હાલો. પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર સિત્તેર નવસો એકોતેર. હાલે ભાઈ એકોતેર પિચો એસી પિચ્યાસી નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ પંદર એક હજાર ને દસ રૂપિયામાં લખજો.
આ મગફળીનો ભાવ એક હજાર ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ વજનમાં હળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટીની છે ભાઈ, જોઈ લ્યો. એક હજાર ને દસ રૂપિયા ભાવ થયો ભાઈ, મીડિયમ ક્વોલિટી મગફળી.